નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Navratri શરૂ થાય એ પહેલા આટલી ખાસ વસ્તુ ઘરે લાવી રાખશો તો mataji બંને હાથથી આશીર્વાદ આપશે અને એવો ચમત્કાર કરશે કે જે તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો કે જેથી માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, Navratri શરૂ થતા પહેલા આ વસ્તુઓ તમે ઘરે અવશ્ય લાવી રાખજો, કેમ કે મિત્રો આ માત્ર વસ્તુ જ નથી પરંતુ તમારા દુઃખ દર્દનું સમાધાન પણ આ જ વસ્તુઓમાં છુપાયેલું છે. કારણ કે આ વસ્તુઓ Navratri પહેલા ઘરે લાવવાથી તમારી ઉપર માતાજીની એવી અસીમ કૃપા પ્રાપ્ત થશે કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. તમારા દુઃખ દર્દને mataji સુખ સમૃદ્ધિમાં બદલી નાખશે. માટે મિત્રો, આવનારી Navratri માં તમે આટલી શુભ વસ્તુ ઘરે લાવીને માતાજીને અર્પણ જરૂર કરજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં Navratri નું બહુ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે Navratri ના 9 દિવસોમાં તમે mataji પાસે જે કાંઈ પણ માંગો છો તો mataji તમારી બધી જ ઈચ્છાઓની પૂર્તિ કરે છે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, જેવી કે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી પડી ગઈ હોય, તેમજ પરિવારના સભ્યો વચ્ચે વગર કારણે લડાઈ ઝઘડા થતા હોય, તેમજ ગ્રહ કલેશ હોય, તેમજ તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય, તેમજ તમારા ઘરમાં વાસ્તુદોષ હોય, પિતૃદોષ હોય, તો મિત્રો આ બધી જ સમસ્યાનું નિવારણ તમને આ વિડીયોમાં મળી જશે. આથી અમે તમને આ વિડીયોમાં જે વસ્તુ જણાવીએ એ તમારે Navratri પહેલા ઘરે લાવીને માતાજીને અર્પણ કરી દેવાની છે. પછી તમે જોશો કે માતાજીની કૃપા છે તમને એવી રીતે પ્રાપ્ત થશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણીએ તો મિત્રો, સૌપ્રથમ વસ્તુ છે એ Navratri પહેલા ચાંદીથી બનેલી કોઈ પણ વસ્તુ છે તમે માતાજીને અર્પણ કરી દેજો. પછી મિત્રો, 10મા દિવસ પછી તેને તમારે ગંગાજળથી સ્નાન કરીને પછી લાલ કલરના કપડામાં અથવા તો જો તમારી પાસે ચાંદીની ડબ્બી હશે તો તેમાં 5 ચોખાના દાણાની સાથે 5 ગોમતી ચક્ર પછી 5 કોડી લઈને તમે હંમેશને માટે તમારી ધન રાખવાની તિજોરીમાં તમે રાખી શકો છો. જો તમે આટલી વસ્તુ માતાજીને ચડાવીને પછી પોતાની ધન રાખવાની જગ્યા ઉપર આ વસ્તુ રાખશો તો માતાજીની કૃપાથી તમારા ઘરમાં ક્યારે આર્થિક સમસ્યા નહીં આવી શકે. આ ઉપાય કરવાથી મિત્રો માત્ર આર્થિક સમસ્યા જ નહીં પરંતુ તમારા ઘરમાંથી જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ પણ જતી રહેશે.
તેમજ આ વસ્તુ માતાજીની આપેલી માનવામાં આવે છે. આથી આ બધી જ વસ્તુમાં માતાજીનો વાસ હોય છે. તો મિત્રો, આ વસ્તુને ખૂબ જ પવિત્ર માનીને તમે તમારી તિજોરીમાં રાખી શકો છો. આથી mataji છે તમારા પૈસા ક્યારે ખૂટવા નથી દેતા. એવું કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ગરીબ વ્યક્તિ પણ પૈસાવાળો બની શકે છે. તેની સાથે જ મિત્રો, તમારામાંથી ઘણા લોકો એવા હશે કે જે પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવા માંગતા હશે. તો મિત્રો, Navratri ના પ્રથમ દિવસથી લઈને અંતિમ દિવસ સુધીમાં તમે ગમે ત્યારે ગાયનું ઘી લાવીને ઘરે રાખજો અને માતાજીને શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવજો. આમ કરવાથી mataji છે બહુ પ્રસન્ન થઈ જશે. આથી તમને સારું આરોગ્ય મળશે. માતાજીની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણામાંથી ઘણા લોકો એવા હશે કે જે લોકો પાસે પોતાનું ઘર નહીં હોય અને તે લોકો ભાડાના ઘરમાં રહેતા હશે. તો તે લોકો જો ઈચ્છતા હોય કે માતાજીની કૃપાથી પણ અમારું પોતાનું ઘર થઈ જાય તો મિત્રો તમારે ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, તમારે શું કરવાનું છે? તો મિત્રો, Navratri ના દિવસોમાં તમારે માટીનું નાનું ઘર ખરીદીને લાવવાનું છે. તેની સાથે જ મિત્રો, માટીનું ઘર છે તમે ઘરે પણ બનાવી શકો છો. આથી આ માટીનું ઘર બનાવીને તમે માતાજીને પણ અર્પણ કરી શકો છો. જો તમે માતાજીને માટીનું ઘર બનાવીને અર્પણ કરશો તો Navratri પછી હકીકતમાં તમારી પાસે પોતાનું ઘર હશે. તેની સાથે જ થોડા દિવસમાં તમારી મનોકામનાની પૂર્તિ થઈ જશે. પણ મિત્રો, તમારે લાલચ રાખવાની નથી, કારણ કે લાલચ બહુ બુરી બલા છે. બસ તમારે ખાલી ચૂપચાપ માટીનું મકાન છે એ માતાજીને અર્પણ કરી દેવાનો છે. જો તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી લેશો તો આનું ફળ તમને અવશ્ય મળી જશે. તેની સાથે જ જો તમે નોકરીમાં પ્રગતિ કરવા માંગો છો તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, Navratri માં 3 નારિયેળ રાખીને ઘરે મૂકી દેજો. પછી મિત્રો, નવમા નોરતે તમે આ 3 નારિયેળને મંદિરમાં અર્પણ કરીને આવી જજો. પછી તમે જાતે જ જોઈ શકશો કે તમને તમારી નોકરીમાં પણ પ્રમોશન મળી શકશે. તો મિત્રો, હવે અમે તમને અપાર ધન સંપત્તિ મેળવવાના ઉપાયો વિશે વાત કરીએ કે જે ઉપાયને કરવાથી મિત્રો તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી. તો મિત્રો, અપાર ધન સંપત્તિ જો તમે મેળવવા માંગતા હોવ તો મિત્રો Navratri ના 9 દિવસોમાં તમારે કિન્નર પાસેથી 1 રૂપિયાનો સિક્કો માંગી લેવાનો છે. તેમજ મિત્રો, બહુ મુશ્કેલ વાત છે કે જ્યારે તમને એક કિન્નર પૈસા આપે છે, કારણ કે મિત્રો એની જે દુવા હોય છે એનામાં બહુ બધી શક્તિ હોય છે.
તો જો તમારી આજુબાજુમાં પણ કિન્નર હોય તો મિત્રો Navratri ના દિવસોમાં એની પાસેથી 1 રૂપિયાનો સિક્કો લઈ લેજો. અને મિત્રો તમારે આ સિક્કાને ગંગાજળમાં ધોઈને પછી Navratri ના સમયમાં જ તમારે તમારી ધન મૂકવાની તિજોરી અથવા તો તમારે તમારા પાકીટમાં આ 1 રૂપિયાના સિક્કાને રાખવાનો છે. જો તમે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહી શકે, કારણ કે મિત્રો કિન્નર જે હોય છે એને માં જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત હોય છે અને મિત્રો તેને બ્રહ્માજીનું વરદાન પણ પ્રાપ્ત હોય છે. કારણ કે મિત્રો જો કિન્નરના આશીર્વાદ સાચા દિલથી જો કોઈ વ્યક્તિ ઉપર મળી જાય છે તો તેનું જીવન ધન્ય થઈ જાય છે. પછી તેને રાજા બનવાથી કોઈ રોકી નથી શકતું. પણ મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સાચા કિન્નર હોય છે એને દેવતુલ્ય માનવામાં આવે છે, તો એની પાસેથી જ તમારે 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે. એના આશીર્વાદ હોય છે એ બહુ ઉપયોગી હોય છે. મિત્રો જો તમે ઈચ્છો તો Navratri ના દિવસોમાં સફેદ સૂત્રનો દોરો પણ તમે લઈને તેની અંદર તમે નવ ગાંઠ વાળીને નવ મનોકામના બોલીને માં નવદુર્ગાનું ધ્યાન કરીને તમારી મનોકામનાનું તમારે સ્મરણ કરવાનું છે. પછી માનવ દુર્ગાને સમર્પિત કરી દેવાનું છે. તો મિત્રો ઉપાય કરવાથી તમારી નવ પ્રકારની ઈચ્છાની પૂર્તિ થઈ જશે, તેમજ નવ પ્રકારના ફળ તમને પ્રાપ્ત થઈ જશે. આ ઉપાય કરવાથી mataji બહુ પ્રસન્ન થઈ જશે. અને જો મિત્રો તમે ઈચ્છતા હોવ તો તમે માતાજીનો ફોટો પણ ઘરે લાવીને મૂકી શકો છો. મિત્રો પહેલા નોરતેથી જ તમે માતાજીનો ફોટો લાવીને તમે તમારા ઘરમાં મૂકી શકો છો. Navratri ના દિવસો મિત્રો એટલા પવિત્ર હોય છે કે તે નવે નવ દિવસોમાં mataji છે હાજરાહજૂર આપણા ઘરમાં બિરાજમાન હોય છે. આથી આપણે તેને પ્રસન્ન કરવા જોઈએ કે જેથી કરીને તે હંમેશને માટે તેની કૃપા આપની ઉપર વરસાવતા રહે. તેમજ મિત્રો તમારી એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે માતાજીનો ફોટો મૂકો છો તો તેને તમારે ઉત્તર દિશામાં મૂકવાનો છે. તેની સાથે જ મિત્રો તમે Navratri ના દિવસોમાં તમે 16 શૃંગાર પણ ખરીદીને ઘરે લાવી શકો છો અને માતાજીને અર્પણ કરી શકો છો. જો મિત્રો કોઈ પણ મહિલાઓ છે એ માતાજીને 16 શૃંગાર અર્પણ કરે છે તો એવા લોકોના ઘરમાં પારિવારિક જીવનમાં જે અશાંતિ છે તો એ લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો તમને જણાવીએ કે Navratri ના દિવસોમાં તમારે ચાંદીના સિક્કા લાવીને માતાજીના મંદિરમાં અર્પણ કરવાના છે. તેની સાથે જ મિત્રો Navratri ના દિવસોમાં તમે મોરપીંછ લાવો છો તો એને પણ શાસ્ત્રોમાં બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો Navratri ના દિવસોમાં માં સરસ્વતીનું પ્રિય મોરપીંછ છે એ જો તમે ઘરે લાવીને સ્થાપિત કરો છો તો તમારા ઘરમાં જેટલા પણ સભ્યો છે એનું જીવન જ આખું બદલાઈ જાય છે. તેમજ ઘરમાં જે બાળકો હોય છે એની બુદ્ધિનો વિકાસ થાય છે. મિત્રો આવો વ્યક્તિ છે એ શિક્ષા ક્ષેત્રમાં બહુ પ્રગતિ સાધે છે.
તેની સાથે જ મિત્રો, મોરપીંછ તમે ઘરે લાવીને રાખો છો તો એ નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરી દે છે. તેની સાથે જ મિત્રો, Navratri ના દિવસોમાં તમે ભલે બીજું કોઈ વૃક્ષના રોપો, પણ મિત્રો Navratri ના દિવસોમાં તમારે કેળનો છોડ તમારે ઘરે લાવીને જરૂર રોપવો જોઈએ. જો મિત્રો Navratri ના દિવસોમાં કોઈ પણ વ્યક્તિ કેળનો છોડ છે પોતાના આંગણામાં રોપે છે તો એવું માનવામાં આવે છે કે આવા વ્યક્તિને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી, કારણ કે મિત્રો આ કેળના વૃક્ષમાં સ્વયં લક્ષ્મી માતાનો વાસ હોય છે, તેમજ લક્ષ્મી નારાયણ ભગવાનનો વાસ હોય છે. અને જો Navratri ના દિવસોમાં કેળનું વૃક્ષ ઘરમાં લાવવામાં આવે તો ઘરની પ્રગતિ થાય છે, તેમજ ઘરના બધા જ સભ્યોની પ્રગતિ થાય છે. તેની સાથે જ મિત્રો બીજી ઘણી બધી સામગ્રી છે કે જે તમારે Navratri ના દિવસોમાં જરૂર લાવવી જોઈએ. જો મિત્રો તમારી પાસે થોડા ઘણા પૈસા વધારે હોય તો ચાંદીનો કાચબો તમારે ઘરમાં લાવીને મંદિરમાં મૂકવો જોઈએ. ચાંદીનો કાચબો ઘરમાં લાવીએ છીએ તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે અને માતાજીની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો તમે ચાંદીનું કમળ પણ લાવીને ઘરમાં સ્થાપિત કરી શકો છો. નવદુર્ગા માતાને ચાંદીનું કમળ બહુ પ્રિય હોય છે. આથી Navratri પછી જો તમે આ ચાંદીનું કમળ છે પોતાની તિજોરીમાં રાખો છો તો તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નથી રહેતી. મિત્રો જો તમે ઈચ્છો તો Navratri ના દિવસોમાં તમે ત્રિશૂળ પણ ઘરે ખરીદીને લાવીને માતાજીને અર્પણ કરી શકો છો. મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે દુશ્મનોથી બહુ હેરાન થતા હોય છે, તો મિત્રો તમારે આ ત્રિશૂળ જરૂર Navratri ના દિવસોમાં ઘરે લાવવું જોઈએ. આ ઉપાય કરવાથી મિત્રો તમારા દુશ્મનો છે એ સમાપ્ત થઈ જાય છે. તેની સાથે જ મિત્રો તમે ચરણ પાદુકા પણ લાવી શકો છો. જે વ્યક્તિ ધનવાન બનવા માંગે છે અને જીવનમાં બહુ પ્રગતિ કરવા માંગે છે એવા વ્યક્તિને Navratri ના દિવસોમાં માતાજીને ચરણ પાદુકા જરૂર ભેટ કરવી જોઈએ. તેમજ મિત્રો આ વખતે શારદીય Navratri માં દુર્ગા માતાની મૂર્તિ તમારા ઘરમાં અવશ્ય લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરજો. જો મિત્રો તમે આમ કરશો તો દેવી ભગવતી તમારા પર આશીર્વાદ વરસાવશે. તેની સાથે જ દુર્ગા માતાની કૃપાથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. એટલા માટે શારદીય Navratri દરમિયાન દુર્ગા માતાની મૂર્તિ ઘરે લાવવી જોઈએ. તેમજ મિત્રો Navratri દરમિયાન દુર્ગા માતાના પગલાના નિશાન ખરીદો અને તેમને તમારા ઘરે લાવો અને તેમની પૂજા કરો. દુર્ગા માતાના પગલાના નિશાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખો કે દેવીના પગલાના નિશાન જમીન પર ન લગાવવા જોઈએ. આમ કરવાથી તમારા પરિવારના સભ્યોના પગ તેના પર પડે છે અને તેનાથી દુર્ગા માતાનું અપમાન થાય છે.
તેથી તમારે પૂજા સ્થળની નજીક દુર્ગા માતાના પગના નિશાન લગાવવા જોઈએ. તેમજ મિત્રો, સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીક છે અને માતા પાર્વતી અખંડ સૌભાગ્યનો આનંદ માણે છે. આ Navratri માં તમારે તમારા ઘરે સિંદૂર ખરીદવું જોઈએ. ખાસ કરીને પરિણીત મહિલાઓએ તમે લાલ કે પીળા સિંદૂર લાવી શકો છો. જો કે માતા પાર્વતીને પીળા સિંદૂર ખૂબ ગમે છે. તેમજ મિત્રો, Navratri કલશ સ્થાપન સાથે શરૂ થાય છે. આવી સ્થિતિમાં તમારે શારદીય Navratri પર તમારા ઘરે કલશ લાવવો જોઈએ. કલશ એ શુભતાનું પ્રતીક છે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, પિત્તળ, ચાંદી અથવા સોનાથી બનેલો કલશ લાવી શકો છો. તેમજ મિત્રો, Navratri દરમિયાન લાલ, પીળા કે ગુલાબી રંગની સાડી અથવા ચુંદડી ચોક્કસથી ખરીદો. આ રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં Navratri પૂજા દરમિયાન દુર્ગા માતાને લાલ, પીળી અથવા ગુલાબી ચુંદડી અથવા સાડી અર્પણ કરવાથી દુર્ગા માતા ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના વિવાદો દૂર થઈ જશે. તેમજ મિત્રો, શારદીય Navratri દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ. લાલ ચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકના જીવનને ખુશીઓથી ભરી દે છે. તેનાથી તમારી ધન અને રૂપિયાને લગતી સમસ્યાઓ દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. તેમજ શારદીય Navratri ના પહેલા દિવસે લાલ ત્રિકોણાકાર ધ્વજ ખરીદો. આ ધ્વજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ધ્વજ માતાની સામે રાખીને Navratri દરમિયાન 9 દિવસ સુધી તેની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ પછી નવમીના દિવસે તે ધ્વજ માતાના મંદિરના ઘુમ્મટમાં લગાવવો જોઈએ. આવું કરવાથી વ્યક્તિના પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર Navratri ના 9 દિવસો દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ શુભ દિવસોમાં સવાર સાંજ આરતી અને મંત્રોના જાપ કરવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે. Navratri ના 9 દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દરમિયાન અનેક પ્રકારના અનુષ્ઠાન અને ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. આ સાથે આ સમયગાળા દરમિયાન આ બધી વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને આશીર્વાદ આવે છે અને દુર્ગા માતાની કૃપા વ્યક્તિના જીવનમાં હંમેશા બની રહે છે. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી અને ઘરમાં સકારાત્મકતા રહે છે. તેમજ મિત્રો, જો Navratri દરમિયાન તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માંગતા હો તો મિત્રો, આટલી વસ્તુ ભૂલથી પણ ન કરતા.
મિત્રો, Navratri દરમિયાન 9 દિવસ સુધી પથારી પર સૂવાનું ટાળવું જોઈએ. તેમજ વ્રત રાખનારા લોકોએ પલંગ પર ન સૂવું જોઈએ. જો તમે Navratri દરમિયાન વ્રત રાખો છો તો પલંગ પર નહીં પણ જમીન પર સૂવું જોઈએ. તેમજ મિત્રો, Navratri દરમિયાન માત્ર શુદ્ધ અને સાત્વિક ભોજન જ ખાવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તામસિક ખોરાક, ડુંગળી, લસણ, માંસ, શરાબ વગેરેનું સેવન કરવું બહુ અશુભ છે, તેથી આનાથી દૂર રહો. તેમજ Navratri દરમિયાન દરરોજ ઓછામાં ઓછી એક છોકરીને ભક્તિભાવથી જમાડવું જોઈએ અને અષ્ટમી અને નવમીના દિવસોમાં 9 નાની છોકરીઓને જમાડવી જોઈએ. તેમજ મિત્રો, Navratri દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરો, પછી તે તમારી માતા, બહેન, પત્ની કે અન્ય કોઈ સ્ત્રી હોય, દરેકને માન આપો. અપમાનજનક શબ્દોનો પણ ઉપયોગ કરશો નહીં. તેમજ Navratri દરમિયાન વાળ અને નખ ન કાપવા જોઈએ. ખાસ કરીને જે લોકો Navratri દરમિયાન વ્રત રાખે છે તેમણે આ નિયમનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. માં દુર્ગા કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. તેમજ Navratri દરમિયાન કોઈની સાથે જૂઠું બોલવું નહીં કે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો, સત્ય બોલવું અને દરેક સાથે માયાળુ બનવું જોઈએ. તમને Navratri દરમિયાન ગુસ્સો કરવાથી બચવું જોઈએ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.